વાહ જીજે ટુ જીજે ટુ જીજે.
હા ભાઈ, મહેમાન આવે તે આપણે દાળ ભાત અને ખીચડી ને શીરો ને એવું બનાવી દઈએ એવું કીધું. છોકરાને જોવા આવું.
તમે બોલો છો પણ ઘરમાં કચ્છી પડી નહીં ખાવાનું, બોલો.
શેમ કશું પડ્યું નહીં? હમણાં મહિનો એ થયો નહીં લાયા તો.
આ શાક, ખોટ, તેલ ને મરચું બધું કર્યું છે જ નહીં, હું નહીં બનાવશે તમે.
એ કરીને ખીચડી બનાવી દઈએ, જે હોય મહેમાનને તો આલી દઈશું, જે હોય ખાઈ લેશું.
હાર તઈ લગાડ હડો, કરી ખીચડી બનાવી હતા ને બીજું શું કરશે? ચૂલો લગાડે ભાઈ.
હા, લગાડો છું મંગાભાઈ.
હા રેડો, હું લાવું છું તાને.
તે બૂમ પાડશે ને કે યાર પેલો ખોરીલો હમણાં આવશે ઘેર નહીં, હમણાં શોખ આવશે તો બધું મગું નહીં થવા દે, ખબર તો શું ખોરીલો.
ઓહો ઓહો.
બૂમો પાડશે ને એમ ફટાફટ રોધવાનું પતાવી દઈએ, મહેમાન આવે એટલી ઘડી.
હા રેડો, રોધો પતે દી.
ખીચડી તો થઈ ગઈ મંગાવ, કરીને લેતા હાથ તૈયાર કરી બધું.
હા આટલા આ એટલે હેડો તાને. ઉતાર દે ભૂઈ.
આ ઉતારી.
લે મેકી દે. લગારો જલ્દી સર.
તું હમણાં મહેમાન આવે એટલે હું કહું બે હવાય નહીં, મહેમાન આવે એટલે પાછું ગોદરું પોથરજે, એમને બેસી ના રોય.
તાને. હા હેડો, તમે ઘરમાં જો.
અને પોણી લઈને આવજો ભાઈ, બૂમ પાડું એટલે.
હા હેડો.
એ રસ્તામાં કંટાળી ગયો આવતા હતા ડોહામ બોહા કેટલા સોય કણ આપણા ડબ્બો છે ના જે બોણો કાઢીને કાઢીને મોરભાઈ બન્યા છું પાછા કેડો હગો બતાવું, હો હગો બતાવું, હગો બતાવું છું. આ વગરામાં તો કોઈનો ઘર જ દેખાતો નહીં આટલામાં તો. ઓ પેલું એક દેખાય છે ઘર, જોવું પડશે એ છે કે બીજું? આ થાકી ગયું હું તો. હું આટલો બધા ઘર દેખાયમાં ઝવેરજીનું ઘર શું હશે બે અમે બધો અમે ચાર પાંચ ઘર દેખાય આટલામાં તો. જોવું પડશે, કોઈ પૂછવું પડશે, કોઈ દેખાતો નહીં આટલામાં તો. કોઈ દેખાતો નહીં. પેલું જાડીયો દડો લગાવે જાડિયા અમાય
હું જાડિયો દેખાવ છું?
તા કોણ છે જાડિયો? તો શું તાર કોણ શું લે તું?
મા કાકા ગદો તો ફેદોરી ગાલ છે, મેલીએ નહીં હોય.
આપણા ઝવેરજીનું ઘર પાડ્યું બોલા હેડ.
કાકા કાકા, આ મહેમાન આયા હવે.
હા, અરે કે મહેમાન તારે નવરો પડી ગયો છે તારે.
હું થોડો ઓળખતો હશું.
બોલો.
સાબા સાટો આવ્યો છે તારે મહેમાન નવરો. આવો મહેમાન,
હા, તમે આવું બોલો છો યાર.
શેમ આયા તે?
આપણા ઝવેરજીનું હગું જોવા આપણે ડબાજી મોકલ્યું હતી.
હગુ જવા મારા આયરો જવા કરી દો હગુ.
ઓહો, આવો આ જાડિયા ના
તાર હું જાડીઓ દેખાય છે.
એ ભાઈ બાપ કોને કીધી જાડિયો? હું જાડિયો દેખાવું?
અલ્યા
આ બાણ હગું કરવાના આવન.
અલ્યા દા હું પેલો નંબર પાંચ છે.
તમે આપણા ઝવેરજીનું ઘર બતાવજો.
અલ્યા ઝઘડું તમારું કોમ છે તારે.
હગું જોવા આવ્વાની.
ઓ મહેમાન આવો આવો.
હું હું
અરે યાર તમે શું યાર આ સરડો માથાકૂટ કરું છું યાર.
તું શું માથાકૂટ કરો? તમે ડબ્બાજી મોકલે રે ને.
ઓવા
આવો આવો.
છોકરા હેડ.
આ બતાવતા હતા પેલા હગું પેલા આવડા છોકરાને.
તે મહેમાન તમારે એવું કહું ઉભરો ઉપર ડાયરેક્ટ કોઈ ના આવીએ.
પણ હું તો કહું કે તમારે આટલું કે એમાં કાકાનું ઘર બતાવું.
મંગાવ.
હા ભાઈ.
એ ગોદરું લેતા પાણી પડતા.
આ લાયો લાયો.
રાજા કોઈ ગુજરો નાખવા નહીં.
આવો મહેમાન.
ઓ
લ્યો ફોન મને પીવા.
ઉભા થા મહેમાન, ગોદરું પટી દઉં.
હાય
બે હા મહેમાન.
બે હાલ. હમ તમારે બહુ નાળિયો હો, બહુ ઢોહા છે તમારી રસ્તા એટલે તમારો આમ તો
રોલ
જમીન તો આઠ વીઘા હ, પણ અત્યારે છ વીઘામાં પણ આને બે વીઘા ઉજેર આપી પોખી વળતા નહીં એટલી.
બરોબર. અહ પણ તમને સોખવેટ વાત કરું હું, સોરી ખેતરનું કામ કશું નહીં કરે,
બોલો મહેમાન, શું વાત છે? સમ ના કરે તાને હું એને આરતી ઉતારવાની અમે ઘેર લાઈન
કશું ના કરે, કશું નહીં કરે.
સમ ના કરે?
બે હારી મેં કોને લાવતા સોરી કોઈ.
નહીં મારે હગું જ નહીં કરું તમારી.
હારું ભરો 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 મહેમાન બે હો.
પણ મહેમાન
એ હો મહેમાન.
મહેમાન એવું નહીં,
બે હો એવું ના કરાય
તારે આવો બોલો
પણ
યાર, હું તમે પેલું હરો.
ના ચાલે યાર.
પણ મહેમાન અમારે એવું કહેવું તો પડે કે તમારે મેમ
તો અમે ના બે હારી મેં ખેલાઈ લઈને તમે પૈસા નહીં આલો.
પણ તમારે આવું કહેવાય જ ના.
તમે મહેમાન તમે બેસો, હું વાત કરું એમ નહીં, પણ અમારે તો એવું તાર સોરી લાવે તમારી. અમે સોરી અમારે સોરી જ છે, પણ અમારે કોમ તો કરવું પડે કે એમ કહીએ છીએ. ખેતીનું
પણ અમારા માં રૂપિયો રૂપિયો જોતો નહીં છોડીને મારા.
રૂપિયો જોતો નહીં, પણ ખેતીનું તો કોમ થોડું ટેકો કરાવવાના, ઘરનું કરે એટલે ઘરનું થઈ ગયું.
હા તો આ ભાઈ કેવું બોલો, ખેતર ચમ ના કરે?
અમારે એવું ના કેમ મંગા ભાઈ આપણે યાર.
નકર હું નહીં નાખું છોડી આટલે માં છોડી નાખવી જ નહીં આટલે નકર
હારું હેડો ભાઈ, એવું નહીં કહો.
હાર બીજું બોલો, શું ચાલે? શાંતિ છે ને આમ તો?
શાંતિ. એ પણ
પણ પેલો પેલો કહે છે કે મારો છોકરો અમદાવાદ નોકરી કરે, હું કંકોરો કરે, આખો દાડો ગામમાં ટીસા છે ને હારું દારૂ પીવે બિસ્ટોળો
પગાર કેટલો હતો?
પગાર પચીસ હજાર પગાર.
પીવે છે. શું કરવાનું? હું જો મારા ના અને મેઠું એ નહીં હતું, મેઠું એ મને મારા પાન પૈસા લેવા આવું છું.
ભાઈ નોકરી કરી
અલે બાકી હું તમને લાવું છું. હું કહેતા છી પાછા કે મારા છોકરાનો આનો છોકરાને હગું રે, આ છોકરો નતો મારા બોડી બિલ્લો છે કે તમારા કરતી હવે ખેપટાનો હગું આ પેલું ડબલું એ મારું હારું. હું છોકરા શેતમ જઈને આવું હો.
એ હા.
એ આ સાયકલ લઈ લેજો.
હારું
પાડોશી આવા છે.
હું કીધું કે સાયકલ ના લીધી તો ઉલાણી ફેંકી દે.
એ પાડોશી ખોરો કરે છે મહેમાન. આપણે ઓય લેતા ઓય લેતા મહેમાન, આપણે ઓય લેતા.
હારું હું લેતા મહેમાન.
એ હું આવું છું લ્યા
સાહેબ
હા.
હો.
સાહેબ હવે મહેમાન.
રાજા હાલ કોઈનાથી નહીં.
બે હા, હું કર્યું તાર લઉં.
હા ઉતાર લે
અલ્યા પૈસા નહીં મેં કીધી બળી ગયા કરી તો
જઈ મહેમાન બરો ના.
ના ના,
આવ તમારે કોઈ ખા રધવાડું કોઈ નહીં તાર.
આ જોજે ભાઈ.
કોઈ નહીં રોધવા વાળું.
હા જવેડજી, તાર રધવાડું કોઈ નહીં
હવ ડોશી હતી તે જતી રે.
હવે બે રોજ દે.
એ હું અમે બે જણા છીએ ભાઈ.
તાન તો બરોબર. એટલે જોવા
ઈ મો તો કા છોકરાને હાકુ થઈ જાય તો કોઈ બારે હાથ રોધવાની હોશિયારી જતી રે અમારે.
એ સાચી વાત.
ઈ મો
હમ હમ પાડોશી તમારા ખરાબ તો લાગે છે મને.
હા
ખરાબ છે પાડોશી.
પાડોશી ખરાબ છે
પાડોશી તો આ નખરાનો ઓછો નહીં, નખરાનો ભરેલો સાથ પાડોશી. કોઈ છોકરાને હગું થવા દેતું નહીં પરામાં રહ્યું.
બરોબર. આવા તો ગામમાં એક બે નમૂના હોય છે
ઓહો, અને તમે છોકરાની તો ચિંતા કરશો જ નહીં. છોકરો તો ત્રીસ હજાર પગાર છે, અમદાવાદ નોકરી કરે છે ફાઇનાન્સમાં.
ફાઇનાન્સ માં.
તાને ત્રીસ હજાર પગાર છે ઈ તો.
હા
અને એથી ઘેરથી અમારો છોકરો તમે જુઓ ને તો કે ના છોકરો તો હારો હગું તમે ના જ નહીં પાડો. મેં
કાકાની મામા કાકાની જ વાતો કરી યાર. હું મારા કાકાને કહી આવું.
અરે મારા કાકાને જઈને કહી આવું. કાકા, કાકા, આ તો હુઈ આ આપણી વાતો કરતા હતા.
હા, શિયાળે પાછા આપણી વાતો કરતા હતા.
એ એમ કહે પેલા નહીં, એમ કહે કાકા, એમ કહેતા હતા કે કોઈ ચપટી લોટે નહીં આપતું ને આખા ગામનો ભિખારી છે, એવી બધી વાતો કરતા હતા. સાયકલે નહીં લીધી હજી.
પેલા મંગલો ને પેલા મહેમાન આવ્યો ને, અરે હેડા મંગલા ના તો મારી વાતો કરતો તો તો બુરા જ.
ઓ વાહ, હેડો આ તો
હું તને એક વાત કહું કે તારા હું તો ખુરશીમાં બેહું, ઘર ખુરશીમાં બેહું ને તારા પેલો કહ્યા કે મારા કાકો અડ્ડા હેડ્યા છું તો મારે સીટું પીવા ઠેલ્યો લાવી છું હો, એટલું કહેવાનું.
બોલો. હા હા.
હેટ તો હગું ઈવાનું રહેતું પછી. આ સાયકલ ઉઠાય કે ફેંકું છું એમ?
હું કહું હું કહું આ બધું પાકા પાયા કરી નાખ્યું આમ તો
લઈ લો લઈ લો.
હવે આપણે પાકા પાયા
હવે પાકા પાકા
એ પછી પાકા
કરીએ.
નાખો આપણે.
પાયા કરી ઉઠાવવાનું કર, ઉઠાવવાનું કર.
સાયકલ લેતા મંગા ભાઈ, ઓય લેતા.
ઉભા રહો, શાંતિ રાખો કોઈ.
અલે એ મેં જપો એ જપો એટલે ભઈ કરો ભાઈ.
બસ એ ઊભી કરી.
અરે હજી લે આમ આગુ લે.
અરે ભાઈ ઓય લેતા ને આપણે વાગનામાં.
રવા દ્યો કે તમે આ જોતા નહીં મહેમાન હું.
અલે બસ કો આવા ને આવા પડે મારે બાજરી હુકવી છે. લે હો મહેમાન બમન લઈ આમ.
આ મહેમાન નહીં પણ જોતા નહીં તઈ.
અલે અરે
યાર આવા દ્યો કે મહેમાન
ખબર તો મહેમાન એટલે મારું
એ પાડોશી આવા
મહેમાન આયા છે, શું કામ
સાયકલ
કરો છો
કર્યું છે આજે? મહેમાન આયા છે એટલે
બે છોકરા.
ઈ ખારું વાળો
આવું કર્યું છે મહેમાન આયા છે.
હું કીધું તું એ અંબો જોહરા હું કીધું તું એ માર કાકો અડધા હડા છે લાવવાના છે.
તમે આ પાડો બધું આપણે કમ્પ્લીટ કરી દઈએ. આ આ પાડોશી ના જોવું યાર.
પાકા પાયા આપડે.
અને દાંતો તો તમારે લેવાનું નહીં.
ઓય, મારા કાકાએ કીધું છે અઢા જોઈએ તો ગોથરીઓ કીધું.
હું હું કયો હોય યાર?
અલ્યા હું હડ હું હડ ખબર પડે તને?
હા ઉભા રહો તમે.
હા
કાકા બચાવો!
એક મિનિટ, એક મિનિટ ભાઈ, તું જા. તમે રાજે તમે હું વાત કરો? આ ને અડ્ડાની હું કોથળીઓ બોથળીઓ.
જતું રહો જતું રહો.
આ તો તમે
આ તમને ખબર નહીં હગું તોરાવે એવું કરું.
ના ના, તમે પીતા જ એવું
તમે બેસજો મહેમાન, બેહો
અમે નહીં પીતા, અમે નહીં પીતા
લાગે છે મને.
તમે મહેમાન બેસજો.
ના ના ના, મારા નહીં કે બેહવું જ નહીં રહું, ઊભું જ નહીં રહું
ભાઈ, બેહો તઈ બેહો તઈ બેહો.
ફટાફટ
મારા.
આ મહેમાન
પૈસા લાવો.
એ મારા કાકો એને પૈસા લાવો.
જુઓ આ ઘડી ઘડી
અરે પણ
અરે
વાત ચાલે યાર.
ઘર ઘર યાર મહેમાન બેસજો.
ના ના, તમે બે બે પીવો છો એવું લાગે
તમે મહેમાન બે હણી યાર.
નહીં
ના ના,
મને.
પીતા મહેમાન બેહો એમ તમે સમજો.
મહેમાન માં વાત સાંભળો. મંગાભાઈ બનશો તમે ઉભા. આ તો નોકરોના ભરેલા હગુના તો ખોડ કર્યું છે, તમને ખબર નહીં
ઈરખારું છે બહુ
ના ના, મને મારા તો નહીં.
પડતી યાર. અરે
ના,
મહેમાન બેહો કે તમે
કેટલી વાર છે?
નહીં માનું, મારે બેહવું જ નહીં યાર.
બેહો બેહો.
મહેમાન બે હક તમે છે ઉભા થઈ જાઓ, ઘર ઘર બેસજો. બેહો બેહો.
કેટલી વાર તો બોલાવું છું મારા કાકો.
અલે અલે, આવું વાત ચાલે છે.
અલે મજા બેહો મહેમાન
અલે
નહીં હગું બગું કરવું યાર.
બેહો મહેમાન, એવું ના કરાય.
ના ના,
લાવો કે પૈસા લાવો હાડો.
અલે તમારે તો વળે
હા પૈસા
ખાના પડશે.
આવું છે યાર.
કાલ તો ઠેલે પીવા પોચ પોચ પીધી હતી, આજ લાવો હાડો.
અલ્યા તું ખારું જા જેવો છે હગું તોડું તોડે દે જા.
તમે નખરા કર્યા વગર જજો હોય કન નખરો કરો છો
તાર મને જવા દે ભાઈ, જવા દે. આ ના ચાલે યાર.
રો રો ના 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 મહેમાન એવું ના કરાય.
આ કોથળે પીવું તમારું હગો કરવાનો તો દારૂ પીવું થોડો
કશું મહેમાન કોથળે પીતા
મહેમાન
નાખવાનો.
તમે સાયકલ મેલજો.
અલે આ કોઈ મેઠું નહીં હાલતું, મેઠું શું ખાવાનું બનાવ્યું છે?
લે આવું વાત ચાલે તમારી યાર. શી ખાય ખીચડી બીચડી
ખાવાનું તો અમે દાળ ને ભાત ને શીરો બધું બનાવીશું.
બતાવજો હેડજો, મારે જોવું છે.
બોલો.
ખાવા બા ખવડાવ્યો કે ના ખવડાવ્યો?
ના, હું ખાવા દારૂ હું ઘેર ખાવાનું?
ખવડાવ્યો નહીં તે ખાલી પોણી જ પાય,
આ દારૂ ઘેર ખાવાતું એ?
રો થઈ ગયો મહેમાન,
સાબા નહીં પાયો હોય.
રાધજી હતા મહેમાન,
ના ના ભાઈ, તમે
થઈ ગયો
તમે ખોલો
મને
મહેમાન.
કરો છો ને યાર.
જવા દો.
અરે મહેમાન, આનું કોઈ મેઠું નહીં હાલતું અને બધું હું જ હાલવું છું.
આ દારૂ ને ગેલા આવા હરામ કરો તોય હગો.
અને કેટલી જમીન કહેતા હતા?
હું કાંઈ બતાતા કે સોયગામાં પાંચ જમીન છે.
હું ધૂળવા ગીરો પડી છે બધી એ.
એવું આ ઓ કે બોલ મોકું બા.
અને બોરમાં પાક કહેતા હતા? કશું નહીં, તો મારો છે બોર.
એવું આ તાન હા બોલો.
જાગીદાર જ હું શું હોય. પણ મહેમાન ગમતો હોય તો આપણો છોકરો સર આ
બરોબર. એ મોટી છોડી તું ને નાની છોડીને કરી જાય.
ચાલશે ને, મોટી હોય તો ચાલા મારતો કોમ તો ખરા, પણ એનું ના કરતા હો.
ના ના, નાની છોડીને કરી દઈએ, કરી દઈએ. ના, દારૂ કરે દારૂડિયાનો.
એ તો હારા ખરાબ છે બા બે.
બહુ પીવું છું કારણ કે આખું ગોમ ઓળખે છે.
હા હેડો.
મેઠું બરસું. અરે ભાઈ તો વશમાં કોઈ હારા ખાવાય નહીં તું હાલતો તે હું રોટલો કટકો કટકો આલી આવતો.
મોટી મોટી પાડ કે છોકરો ત્રીસ હજાર ફાઇનાન્સમાં નાખે, ત્રીસ હજાર પગાર છે ને.
હું હારો કરે છોકરો તો દારૂ એ પીવો છે, બિસ્ટોલે પીવો છે.
ઓહો, મારા આવા આવા આવા
તાનું
મુકો ભગત આઈ.
આવજો તારું પધારો ભલે ના થવા દેજો હો.
હા એ હા હા હા.
જોયું, ના થવા દઉં. તારું તો કરીશું પણ થવું તો થાય, પણ થવા દે તો હગે ઓનું ના થવા દઉં નહીં.
તાલી કાકા, હા મજા આવી.
તાન આઠ વીઘા જમીન.
પેલો હારો ઘેર નતો સોહી આવ્યો શિખર. છોકરાનું હગું નક્કી થઈ ગયું તું ને આને તોરાયું અને કોઈ હા નહીં બોલો. મંગાભાઈ કમ્પ્લેટ ડાકુ લેવા ના પટાતા મહેમાન તો.
મહેમાને પેલા ઈ જઈને ઉભા રહેતા, બોલો શું કરવાનું?
તે તમે શું જેતા બોલાવે ને હું આ ખીચડી ને એવું બધું તૈયાર કરો ને બધું હગું આયેલું બધું હાથ થઈ ગયું બોલો, કમ્પ્લીટ થઈ જતો આપણું.
તમે બહાર હતા, હું તો ઘરમાં હતો. હવે તો હું કરશું તાને હગું એટલે હવે
મહેમાનનો ફોન આવ્યો.
હું કરશું ઉપાય
હા જવડીએ કોઈ બોલ્યા આપ કો હગું નહીં રાખું.
હલો, બોલો મહેમાન. ઓવા બોલો મહેમાન. શેમ ના તે?
ના ના યાર,
પણ હું થયું એમ તો કે મહેમાન પણ
પેલા ડબ્બા જે મને આવા છે દારૂ એમ નાખ્યા યાર.
શેમ આ તમે જોવા હતા બધું કમ્પ્લીટ નતું કીધું લે?
મને કમ્પ્લીટ પણ આ દારૂ પીવા તમે એવું ના થતા તમે બાજરી એમ કોઈ મેઠવા પાડું કોઈ નહીં. પેલા તારા કાકુ કુ ક્યાં હતા તો કાકાને તો
તમને આવું કોને કીધું?
પેલા રે બાજુ લે.
પાડોશી.
પણ તમે જોવા આયા હતા, તમે બધું ગમ્યું અને અમે તમે શેમ સૂચી પડ્યા ના પાડો?
ના ના, આપણને ગમતું, આપણને રાખું.
હ એને રાખવું હગું?
ના ના.
હારું મહેમાન તો ના પાડો હગું રાખવાનું.
હા હેડો તાન, આપણે શું કરશું હવે
મોનક ના મોનક ખોડી લાય કોક કરેલું છે.
તાન. હા હેડો.